કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું આલુ પરાઠા. તો એની માટે બટેટા મેં ધોઈ અને બાફી અને સાલ ઉતારી લીધી છે. હવે આપણે આને પાઉંભાજીના મેસરથી આ રીતે મેશ કરી દઈશું. આ રીતે એક એક કરીશું એટલે આપણે બધા સરસ થઈ જાય. આમાં ગાંઠા થોડાક રહેવાના જોઈએ. ચાલો આપણે બટેટા થઈ ગયા છે. હવે આપણે તેલ મૂકીશું. ચાલો આપણે બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે ચપટી જીરું નાખીશું, ચપટી આપણે હિંગ નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખીશું. આપણે આપણે ચાર લીલા મરચાં લીધા છે અને એક કટકો આદુ લીધું છે. એ આપણે સરસ સાંતળી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળી આપણે મોટી સાઈઝની લીધી હતી. ડુંગળી આપણે આ રીતે સાંતરવાની છે. એનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતરવાની છે. ચલો જો આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. ચપટીક આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું. હવે આ મિક્સ કરી દઈશું સરસ. ચલો હવે આપણે આ પીસી નાખેલા બટેટા છે એ આમાં નાખી દઈશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું. ચલો આ મસાલો બધો આપણે મસ્ત મિક્સ થઈ ગયો છે. હવે આપણે મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. અડધી ચમચીથી ઓછો આપણે ગરમ મસાલો નાખવાનો છે. એક નાની ચમચી આપણે ખાંડ નાખીશું. ખાંડ તમારે નાખવી હોય તો નાખવાની, નહીંતર ના નાખો તો પણ હાલે. હવે આપણે આને મિક્સ કરી દઈશું સરસ. હવે આપણે આમાં લીંબુ નીચોવીશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. મસાલો બહુ મસ્ત બની ગયો છે, સ્મેલ બહુ સરસ આવે છે. ચલો હવે આપણે આના થોડુંક ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. ચાલો હવે આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. એના માટે આપણે ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મોઈન માટે આપણે તેલ નાખીશું. તેલ આપણે આમાં વધારે નથી નાખવાનું, રેગ્યુલર આપણે રોટલી નાખતા હોય એટલું જ નાખવાનું છે. હવે આપણે આ સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે આનો લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલી જેવો ઢીલો નથી બાંધવાનો કે પરોઠા જેવો કડક નથી બાંધવાનો. આ રીતે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે, એટલે આપણો લોટ ઢીલો ના થઈ જાય. જો આ રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડોક ટૂંપી અને રહેવા દઈશું. થોડોક આપણે હાથમાં લોટ ચોટેલો છે, તો આ રીતે લોટ લઈ લોટવાળો હાથ કરી અને તે મસ્ત કાઢી નાખવાનો છે. આપણે હાથ હાથમાંથી લોટ બધો નીકળી જાય. હવે આપણે આને એકવાર મસરી લઈએ. હવે આપણે થોડુંક તેલ લઈ અને ટૂંપી દઈએ. રોટલી હોય કે પરાઠો ગમે તે હોય, એના લોટ સરસ મસરાય તો સરસ થાય છે રોટલી ને પરોઠા. આ રીતે થોડુંક વધારે મસરાય એમાં સરસ બને. હવે આને આપણે પાંચ મિનિટ રહેવા દઈશું, પછી આપણે પરાઠા બનાવીશું. ચાલો આપણે લોટ જોઈ લઈએ. આપણે પાંચથી સાત મિનિટ માટે રહેવા દીધો તો લોટ. હવે આપણે થોડોક આ રીતે ટૂંપી લઈએ. સરસ આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ચાલો આપણે હવે રોટલી વણીશું. એના માટે મોટી રોટલી થાય એ રીતનો આપણે લુવો આ રીતે લેવાનો છે અને આપણે રોટલી વણી લેવાની છે પહેલાં તો. ચાલો આપણે રોટલી વણી લઈશું.
આ રીતે આપણે મીડિયમ સાઈઝની રોટલી વણવાની છે, બહુ પતલી નથી કરવાની. હવે આપણે આપણે આ માવો બટેટાનો જે બનાવ્યો છે આ રીતે બોલ્સ જેવો કરી અને આમાં મૂકવાનો છે અને આપણે આ રીતે અંદર વારી લેવાનું છે. આ રીતે કરી અને આપણે આ ઉપરનો ભાગ લઈ લેવાનો છે અને આ રીતે સરસ આપણે કરી દેવાનું છે. આ રીતે હાથથી થોડુંક થોડુંક દબાવી દેવાનું, બંને બાજુ આ રીતે દબાવી દેવાનું છે આપણે. હવે આપણે બંને બાજુ લોટ સરસ લગાવી દેવાનો છે આ રીતે વધારે પડતો. આ રીતે હાથથી થોડુંક થોડુંક દબાવી દઈએ એટલે અડધું એમાં વણાઈ જાય આપણે. હવે હળવા હાથથી આપણે વણવાનું છે આને, અને આપણે વજન નથી આપવાનું. આ રીતે ફેરવતું જવાનું અને વણતું જવાનું છે આપણે. આમાં આપણે બટેટાનો માવો હોય છે એટલે થોડીક દળવાળી પરોઠા બને છે. આપણું પરાઠું વણાઈ ગયું છે. હવે આપણે શેકી લઈશું એને. થોડુંક આપણે સાઈડમાંથી આ રીતે ટૂવો દેવાનો છે એટલે આપણે નીચે તેલ જતું રહે, કારણ કે આપણી તવી કોરી હતી. ચાલો આપણે નીચે જોઈ લઈએ, જો નીચે સરસ થઈ ગયું છે. હવે આપણે આને પલટાવી દઈશું. હવે આપણે આના ઉપરથી આ રીતે તેલ લગાવી દઈશું. તમને ઘી ભાવતું હોય તો ઘી પણ લગાવી શકો અને બટર ભાવતું હોય તો બટર પણ લગાવી શકો. હું અત્યારે તેલ લગાવું છું. આ રીતે બંને બાજુ પલટાવીને તેલ લગાવી દેવાનું. આ રીતે ઉખેણાથી આ રીતે આમ સેજ સેજ કરી અને આપણે ચડાવવાનું છે એટલે બધી બાજુ સરસ ચડી જાય.
પાણી નથી સારું. નથી છે બપોરના રાતનું પાણી સારું છે.
આ રીતે આપણે વચ્ચે વચ્ચે જોતું રહેવાનું કે નીચે આપણે સરસ ચડી ગયું છે.
બંને બાજુ આ રીતે શેકાઈ જાય એટલે પછી આપણે ઉતારી લેવાનું. આપણા પરોઠો તૈયાર છે. ચાલો, આ રીતે આપણે પરોઠા બની ગયા છે. જો બધા બની ગયા છે, આપણે આ છેલ્લું બનાવીએ છીએ. જો આ રીતે ફૂલે એટલે આ રીતે આપણે આમ દબાવવાનું એટલે સરસ ચડી જાય. એટલે આપણો પરોઠો તૈયાર થઈ ગયા છે. ચાલો, આપણા આલુ પરાઠા તૈયાર થઈ ગયા છે. તો આપણે પંજાબી પંજાબી સ્ટાઇલમાં ખાવા હોય તો આપણે લસ્સી સાથે ખાઈ શકીએ છીએ અને ગુજરાતી સ્ટાઇલમાં ખાવા હોય તો આપણે તિખારી જોડે પણ ખાઈ શકીએ છીએ અને અંગ્રેજી સ્ટાઇલમાં ખાવા હોય તો આપણે સોસ સાથે પણ ખાઈ શકીએ છીએ. આપણે રેગ્યુલર આમ ખાવા હોય તો આપણે લચ્છી સાથે ખાવાની બહુ મજા આવે છે. તો તમને આ આલુ પરાઠાનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.